ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કડીની અંદર પણ રાજકારણ ગરમાઈ ગયું છે. વિધાનસભાની પેટા ચૂંટણીમાં મહેસાણાની કડી બેઠક જીતવા માટે બીજેપી અને કોંગ્રેસે એડી ચોટીનું જોર લગાવ્યું છે. અહીં રસપ્રદ વાત એ છે કે જેટલું વાક યુદ્ધ ઉમેદવારોમાં નથી છેડાયું તેના કરતાં વધારે વાક યુદ્ધ પ્રચારકો વચ્ચે જામ્યું છે. કડીમાં કોંગ્રેસે પોતાના ફાયર બ્રાન્ડ સાંસદ ગેનીબેન ઠાકોરને પ્રચારના મેદાનમાં ઉતાર્યા. પ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોરે એવું નિવેદન આપ્યું કે જેના કારણે રાજકારણ ગરમાયું છે. વાત દાદાગીરીની છે, વાત અહીં હેરાનગતિની છે. ચૂંટણી હોય કે ન હોય, હંમેશા જેનું નામ ચર્ચામાં રહેતું હોય તે નામ એટલે ગેનીબેન ઠાકોર. ગેનીબેન પોતાના નિવેદનોથી હંમેશા વિવાદમાં રહેતા આવ્યા છે. તેવામાં કડી વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર દરમિયાન તેમણે બીજેપી પર આક્ષેપોનો મારો ચલાવ્યો. કડીના રાજપુરમાં સભા દરમિયાન તેમણે શું કહ્યું તે સૌથી પહેલા સાંભળો.
આ તમારા ગામની અંદર આવું છું તો સાડી તો ઓઢાડી છે, પણ એનું માપ રહેશે કે નહીં રહે? રહેશે કે નહીં રહે? તો હવે ભાજપ વાળા કઈ નાના મોટી લોભ લાલચો ને કઈ પૈસા પૈસા ના આવું બધું કરે તો કઈ એ કઈ આઈડા રાયડું વેચીને કે મજૂરી કરીને ભેગા કરેલા નથી. આલે તો લઈ લેજો, વાપરો હોય તો વાપરજો અને ના વાપરો તો રમેશભાઈના કામમાં વાપરજો, પણ વોટ કોંગ્રેસને આપજો એવી આપ સૌને બે હાથ જોડી કરીને વિનંતી કરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર.
કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ચૂંટણીની કામગીરી સામે પણ જાણે પહેલેથી જ સવાલો ઉઠાવ્યા હોય તે રીતે નિવેદનો આપીને સૌ કોઈને ચોંકાવ્યા હતા. તેમણે કહ્યું કે જો કોઈ કાર્યકર્તાને હેરાન કરવામાં આવશે તો તેઓ અને બળદેવજી ઠાકોર લડત આપવા તૈયાર છે. તેમણે પોલીસ અને વહીવટી તંત્રને પણ ચેતવણી આપી કે બીજેપીના દબાણમાં આવીને કોઈ ગેરવર્તણૂક ન કરે.
મોટા ટાંપા માટે કરીને અથવા તો તમને કોઈ હેરાન કરે તો એના માટે ચાલુ સરકાર સામે ચૂંટણી લડે છે તો અધિકારીઓ હોય, પોલીસ હોય, એમની પાસે પણ અપેક્ષા રાખીએ કે આ લોકશાહી છે, લોકશાહીની અંદર સ્વતંત્ર ચૂંટણી કરાવવાની જવાબદારી એ વહીવટી તંત્રની ને તમામ ચૂંટણી પંચની ને તમામ ખાતાકીય જવાબદારી સોંપી હોય એની છે. પણ એને તમે ઓવરટેક કરીને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પ્રેશરમાં આવીને ક્યાંક તમારે બે નંબરના ધંધાની છૂટ મળે એના માટે, ક્યાંક તમને સારું પોસ્ટિંગ મળે એના માટે અને કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં અને દબાણમાં સરકારના આવીને કોંગ્રેસના કોઈ કાર્યકરને વહીવટી તંત્ર પોલીસે હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો તો એના માટે ગેનીબેનને બળદેવજી આ તમારા બધા માટે કરીને એના માટે લડવા માટે સક્ષમ છે.
ગેનીબેનના આ આક્રમક અંદાજ સામે બીજેપીએ વળતો પ્રહાર કર્યો. બીજેપીના જિલ્લા પ્રમુખે દાવો કર્યો કે કોંગ્રેસ પાસે કોઈ બીજા મુદ્દા નથી, એટલે ચૂંટણી સમયે આવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તેમણે કહ્યું કે ગેનીબેન જે બોલ્યા તે કોંગ્રેસનું કલ્ચર છે.
કોંગ્રેસનું કલ્ચર છે, ભાજપનું કલ્ચર નથી. ભારતીય જનતા પાર્ટી વહીવટીતંત્ર નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવે એમાં માને છે અને વર્ષોથી એમાં માનતી આવી છે. અને કોઈને પોસ્ટિંગ લેવું કે બે નંબર ધંધા નહીં, એ એમનો અનુભવ એમના કોંગ્રેસ પાર્ટીનો હશે, ભારતીય જનતા પાર્ટીનો આવો કોઈ અનુભવ નથી.
તો ગેનીબેન આવા નિવેદન કેમ કરી રહ્યા છે?
એ તો ચૂંટણી છે, ચૂંટણીમાં બધા નિવેદન પાછી ચાલુ રહેવાની. કોઈ દાદાગીરી કરે, દાદાગીરી કરે તો એ લોકો કરે છે. અમારા કાર્યકર્તા બિચારાને બાપડા થઈને ફરે અને એમના કાર્યકર્તાઓ દાદાગીરી કરે એવી પરિસ્થિતિ અત્યારે એ લોકો પેદા કરી રહ્યા છે. આ અધિકારીઓને દમ મારવાનો, અધિકારીને હું જોઈ લઈશ ને આમ કરી દઈશ ને તેમ કરી દઈશ.
જો કડીમાં હાર મળે તો કોંગ્રેસે કંઈ ગુમાવવાનું નથી, પરંતુ બીજેપી માટે આ સીટ પોતાનું વર્ચસ્વ ટકાવી રાખવાની લડાઈ છે, કારણ કે કડીમાં વર્ષોથી બીજેપીની સત્તા છે અને આ સત્તા જાળવી રાખવા માટે બીજેપીએ એડી ચોટીનું જોર લગાવ્યું છે. જ્યારે કોંગ્રેસ પણ કડી સીટ બીજેપી આંચકી લેવા માટે હવાતિયા મારી રહી છે. જો કે કડીની સીટ હંમેશાથી સંઘર્ષવાળી રહી છે. આ સીટ હંમેશા ઓછા માર્જિનવાળી રહી છે. કોઈ પણ પક્ષ આ સીટને સુરક્ષિત સીટ ગણી નથી શકતો. એક સમયે આ બેઠક પર નીતિન પટેલનું ખૂબ વર્ચસ્વ હતું, તેમની લોકપ્રિયતા હતી, પરંતુ હવે અહીંના સમીકરણો બદલાયા છે અને તેનો ફાયદો ઉઠાવવા કોંગ્રેસ આક્રમકતાથી ચૂંટણી લડી રહી છે. જોકે હવે આ સીટ પણ કોણ બાજી મારશે તે પણ જોવું રસપ્રદ રહેશે, કારણ કે કડીમાં હવે જીત માટે સંઘર્ષ થઈ રહ્યો છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે અને એની વચ્ચે કડીનું રાજકારણ પર ખૂબ ગરમાઈ ગયું છે. વાત રાજકારણની કરી, પણ હવે આક્ષેપોની વાત કરીએ. એવા આક્ષેપ જેના પર દાગ લાગ્યા છે પૂર્વ ધારાસભ્ય પર.